આજે આપણે ભારતના ઇતિહાસમાં મૌર્ય યુગ પછીના રાજવંશો વિશેની માહિતી મેળવીએ. તો મૌર્ય યુગ પછી મૌર્ય યુગનો છેલ્લો રાજા બૃહદ્રથ હતો, જેની હત્યા શુંગ વંશના શાસક પુષ્પમિત્રે કરી હતી. બૃહદ્રથની હત્યા પછી શુંગ વંશે પુષ્પમિત્ર શુંગે શુંગ વંશની સ્થાપના કરી, જેનો ઇતિહાસ આપણે હવે વિગતવાર જોઈએ. શુંગ વંશ પછી કર્ણવંશ, સતવાહન વંશ, કુષાણ વંશ, વિદેશી શાસક ગ્રીક એટલે કે ગ્રીક શાસન અને શક વંશ વિશેની માહિતી મેળવીએ. મૌર્ય વંશ પછી શુંગ વંશે રાજ્ય સ્થાપિત કર્યું હતું. શુંગ વંશની સ્થાપના પુષ્પમિત્ર શુંગે ઈસવીસન પૂર્વે એકસો ચોર્યાસીમાં કરી હતી. પુષ્પમિત્ર શુંગ બ્રાહ્મણ ધર્મનો ઉપાસક અને સંરક્ષક હતો. પુષ્પમિત્ર શુંગે બે વાર અશ્વમેઘ યજ્ઞ કર્યાની જાણકારી પતંજલિના મહાભાષ્યથી થાય છે. શુંગ વંશનો ચોથો પ્રતાપી રાજા વસુમિત્ર હતો, જેને યવનોને હરાવ્યા હતા. શુંગ શાસકોની રાજધાની વિદિશા હતી. કાલિદાસના માલવિકા અગ્નિમિત્રમ નાટકના નાયક અગ્નિમિત્ર હતા. વસુમિત્ર અને યવન સેનાપતિ મિનાન્ડરની વચ્ચે યુદ્ધ સિંધુ નદીના તટ પર થયું હતું. પુષ્પમિત્ર શુંગ મૌર્યનો સેનાપતિ હતો. પુષ્પમિત્ર શુંગને કલિંગ નરેશ ખારવેલને પરાજિત કર્યો હતો. પાણિનીની અષ્ટાધ્યાયી પરથી પતંજલિએ મહાભાષ્ય લખ્યું હતું. ભરહુત અને સાંચીના સ્તૂપોનું પુનઃનિર્માણ શુંગકાળમાં થયું હતું. શુંગ વંશનો અંતિમ શાસક દેવભૂતિ હતો.
ઈસવીસન પૂર્વે તોતેરમાં કર્ણવંશી વાસુદેવે દેવભૂતિની હત્યા કરી હતી. કર્ણવંશનો સ્થાપક સુશર્મા હતો ઈસવીસન પૂર્વે સાઠમાં. કર્ણવંશ વિશે વધારે માહિતી ઉપલબ્ધ થતી નથી, પણ એના પછી શક વંશ આવે છે, શક સતવહન વંશ આવે છે, એટલે સતવહન વંશ વિશેની આપણે માહિતી મેળવીએ. ઈસવીસન પૂર્વે સાઠમાં સિમુકે સાતવાહન વંશની સ્થાપના કરી હતી. સતકર્ણી પહેલાંના વિશેની જાણકારી સતકર્ણી પહેલાંના વિશેની જાણકારી નાગનિકાના નાના ઘાટ અભિલેખ પરથી મળે છે. સતકર્ણી પહેલાં એ પ્રતિષ્ઠાને તેની રાજધાની બનાવી હતી. ગાથા સપ્તપદીની રચના સાતવાહન નરેશ હાલ કવિ અને સાહિત્યકાર પણ હતો, જેને સપ્તપદીની રચના કરી હતી. સાતવાહન વંશોનો સૌથી મહાન શાસક ગૌતમી પુત્ર સતકર્ણી હતો. ગૌતમી પુત્રએ શક શાસન, નહપાન, યવનો, પલ્લવો, સહરાતોને હરાવ્યા હતા. ગૌતમી પુત્રને વેણાકટક નામની ઉપાધિ ધારણ કરી હતી. શૂન્યવાદના સ્થાપક નાગાર્જુન ગૌતમી પુત્ર સતકર્ણીના સમકાલીન હતા. શક મહાક્ષત્રપ રુદ્રદામાની પુત્રીના વિવાહ વાસિષ્ઠ પુત્ર પુલામાવી સાથે થયા હતા. પુલામાવીએ દક્ષિણા પંથેશ્વરની ઉપાધિ પ્રાપ્ત કરી હતી. ગૌતમીપુત્ર સતકર્ણી સૌથી પ્રતાપી રાજા હતો. તેને ત્રણ સમુદ્રોનો પાણી પીનાર તરીકે ઓળખવામાં આવે છે. ત્રણ સમુદ્ર એટલે અરબી સમુદ્ર, હિન્દ મહાસાગર અને બંગાળાની ખા બંગાળાનો ઉપસાગર. એ રીતે તેને ત્રણ સમુદ્રનો પાણી પીનાર તરીકે ઓળખવામાં આવે છે.
તેના દરબારમાં હાલ અને ગુનાઢ્ય કવિઓ રહેતા હતા. હાલે ગાથા સપ્તપદી અને ગુનાઢ્યએ બૃહત્ કથાઓ ગ્રંથની રચના કરી હતી. હવે આપણે વિદેશી આક્રમણો વિશેની જાણકારી મેળવીએ. બેક્ટ્રાઇટ શાસકનો ઇતિહાસ તેના સિક્કાઓને આધારે લખાયો છે. બેક્ટ્રાઇટ અથવા યુનાની વંશની બે શાખાઓ હતી, ઉથેડેમન્સ વંશ અને યુક્રેટાઇડસ વંશ. ઉથેડેમન્સ વંશની રાજધાની સિયાલકોટ અથવા સાકલ હતી. યુક્રેટાઇડસ વંશની રાજધાની તક્ષશિલા હતી. ભારતની અંદરના ભાગમાં પ્રવેશ કરનાર પ્રથમ યુનાની શાસક ડેમિસ્ટ્રિયલ હતો. ડેમિસ્ટ્રિયસે તેના પિતાની સ્મૃતિમાં ઉથેડેમિયા નામનું નગર વસાવ્યું હતું. મલિંદ અને મિનાન્ડર બૌદ્ધ મત પ્રત્યે વધારે શ્રદ્ધા હતી. મિલિંદ પન્હો નામના ગ્રંથમાં મિનાન્ડર અને બૌદ્ધ ભિક્ષુ નાગસેનની વચ્ચેનું સંવાદનું સંકલન થયેલ છે. મિનાન્ડર પૂર્વ દિશામાં વધીને પાટલીપુત્ર સુધી પહોંચી ગયો હતો. મિનાન્ડરના સિક્કાઓ પર ખરોષ્ઠ સાથે સાથે બ્રહ્મી લિપિના પણ ઉપયોગ થયેલો છે. ઉક્રેટાઇડિસનો યુનાની સ્ત્રોતમાં એશિયાનો સંરક્ષક કહેવામાં આવે છે. ભારતમાં સૌથી પહેલા સોનાના સિક્કા યુનાનીઓએ શરૂ કર્યા હતા. સિક્કાઓ પર રાજાઓના ચિત્રો અને તિથિ લેખનની શરૂઆત યુનાનીઓએ જ કરી હતી. યુનાનીઓએ ભારતીયોને હેલેનિસ્ટિક કળાથી પરિચિત કરાવ્યા હતા, જેને પાછળથી ગંધાર શૈલીનું રૂપ લીધું હતું. ભારત ક્ષેત્રમાં શાસન કરનાર પહેલો પલ્લવ શાસક માઉસ હતો, ઈસવીસન નેવુંમાં, પૂર્વે નેવુંમાં. ગોંડોફર્નિસ પલ્લવ વંશનો સૌથી શક્તિશાળી શાસક હતો. ગોંડોફર્નિસના સમયમાં ખ્રિસ્તી ધર્મના પ્રચારક સેન્ટ થોમસ ભારત આવ્યા હતા. તો ભારતમાં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર સૌથી પ્રથમ કોને કર્યો હતો? Saint Thomas.
પ્રથમ ભારતમાં આવેલ અને ખ્રિસ્તી ધર્મનો ફેલાવો કર્યો હતો, જે રાજા હતો ગણદોફલિસ પલ્લવ વંશમાં. પલ્લવોના સમયમાં ચાંદીના સિક્કાઓ ઓછા ઇસ્યુ કરવામાં આવ્યા હતા. પલ્લવોના સિક્કાઓનો ભંડાર તક્ષશિલામાં સિરકપની પાસે ખોદકામમાં મળ્યો છે. કુષાણોએ પલ્લવોનું સામ્રાજ્ય જીતી લીધું હતું. મલિંદ ન્યાયપ્રિય રાજવી હતો. તેમજ તેમણે બૌદ્ધ સાધુ નાગસેનના કહેવાથી બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. તેને વારસદાર તરીકે એન્ટિલસિડ્સ ને હેલિયોડોરસ નામના દૂતને વિદિશાના શુંગ દરબારમાં મોકલ્યો હતો અને વાસુદેવની આકૃતિવાળો એક ગરુડ સ્તંભ કોતરાવેલો હતો. શકો વિશેની થોડી માહિતી મેળવીએ તો શકો મૂળ મધ્ય એશિયામાં સીરદરિયા નદીના પ્રદેશમાં વસવાટ કરતા યવનોને નેસ્તનાબૂદ કરી ભારતમાં શાસન સ્થાપ્યું. શકોની પાંચ શાખાઓ હતી અને પ્રત્યેકની રાજધાની ભારત અને અફઘાનિસ્તાનમાં અલગ અલગ હતી. અફઘાનિસ્તાનમાં ગંધાર, પંજાબ, મથુરા, પશ્ચિમી ભારત અને દક્ષિણમાં હતી. ઈસવીસન અઠ્ઠાવન ઉજ્જૈન એક સ્થાનિક રાજાએ શકોને પરાજિત કરી બહાર કાઢી મૂક્યા હતા અને વિક્રમાદિત્ય પરાક્રમ માટેની ઉપાધિ ધારણ કરેલ હતી. શક વિજયની યાદમાં ઈસવીસન સત્તાવનમાં વિક્રમ સંવત ચાલુ કરવામાં આવ્યું હતું. આ સમયથી વિક્રમાદિત્ય પરાક્રમ માટેની ઉપાધિ થઈ ગઈ. અત્યાર સુધીમાં ચૌદ વિક્રમાદિત્ય વિક્રમાદિત્યો થઈ ગયા. ગુપ્ત સમ્રાટ ચંદ્રગુપ્ત બીજો સૌથી વધુ વિખ્યાત વિક્રમાદિત્ય હતો. પશ્ચિમ ભારતના ક્ષેત્રમાં ચોથી સદી સુધી શાસન ચાલ્યું હતું. હવે કુષાણ વંશ વિશેની માહિતી મેળવીએ તો કુષાણો તેઓ મૂળ ચીનના કાનસુ પ્રાંતની યુહેચી જાતિનો એક સમૂહ હતો. કુષાણ વંશનો સ્થાપક કાજુલ કડફિસિસ હતો.
કુષાણ વંશમાં કનિષ્ક નામે મહાન રાજા થઈ ગયો, જેના વિશે આપણે વિગત જાણીએ. ઈસવીસન ઇઠ્ઠોતેરમાં સત્તા પ્રાપ્ત કરી ગાદીએ આવ્યો અને શક સંવતની શરૂઆત કરી. કાશ્મીર પ્રાંત જીતી લઈ હાલના બારામુલ્લાની નજીક કનિષ્કપુર નામનું શહેર વસાવ્યું. કનિષ્કપુર નામે કુંડલવનમાં ચોથી બૌદ્ધ સભાનું આયોજન થયું. સિંધ સાથે બે વાર યુદ્ધ કરી દેવપુત્રનો ઇલકાબ ધારણ કર્યો. બૌદ્ધ ધર્મની સેવા અને પ્રસાર કરીને પ્રાચીન ભારતના ઇતિહાસમાં બીજા અશોક તરીકે ઓળખાય છે. તો ભારતમાં બીજા અશોક તરીકે કોણ ઓળખવામાં આવે છે? તો બીજા અશોક તરીકે કનિષ્કને ઓળખવામાં આવે છે. દેવપુત્રનો ઇલકાબ કોને મેળવેલ છે? તો દેવપુત્રનો ઇલકાબ કનિષ્કને મેળવેલ છે. અશ્વઘોષ બૌદ્ધ ચરિત્રમ, સોદરાનંદ અને સારીપુત્ર પ્રકરણ અશ્વઘોષે લખેલ છે. નાગાર્જુન માધ્યમિક સૂત્ર ગ્રંથ અને આઇન્સ્ટાઈનના સાપેક્ષવાદનું પ્રતિપાદન થયું હતું. નાગાર્જુન ભારતીય આઇન્સ્ટાઈન તરીકે ઓળખવામાં આવે છે. તો ભારતના આઇન્સ્ટાઈન તરીકે કોણ ઓળખવામાં આવે છે? તો ભારતના આઇન્સ્ટાઈન તરીકે નાગાર્જુનને ઓળખવામાં આવે છે. ચરક સંહિતા આયુર્વેદનો ગ્રંથ છે. હવે મૌર્ય યુગ પછીના સમયમાં જે રાજાઓ થઈ ગયા તે વિશે આપણે થોડી ટૂંકી વિગત જાણીએ અને વાક્ય સ્વરૂપે. તો મૌર્ય યુગના અંત સમયે કલિંગમાં ચેદી વંશના પ્રખ્યાત રાજા ખારવેલનું સ્વતંત્ર રાજ્ય સ્થાપેલું હતું. રાજા ખારવેલે ઓરિસ્સામાં ઉદયગીરી અને ખંડગીરી પર્વતમાળામાં જૈન સાધુઓ માટે કલામય ગુફાઓ કોતરાવી હતી. આ યુગમાં આંધ્રમાં સતવાહન સામ્રાજ્ય સ્થાપ્યા સ્થપાયું હતું. સિમુકે સતવાહન વંશની સ્થાપના કરી હતી.
આ યુગમાં ગ્રીક રાજાઓ મિનેન્ડર, મિલિંદ અને વધુ પ્રખ્યાત રાજા થઈ ગયો. તેને પડાવેલા સિક્કાઓ તેમજ ખાસ કરીને બૌદ્ધ સાધુ નાગસેન સાથેના બૌદ્ધ ધર્મ અંગેની ચર્ચા માટે જાણીતો છે. આ યુગની પ્રખ્યાત સાહિત્ય રચનામાં મલિંદ પન્હો જાણીતી છે, જેમાં રાજા મલિંદે બૌદ્ધ સાધુ નાગસેનને પૂછેલા પ્રશ્નો અને તેના ઉકેલનો સંગ્રહ બૌદ્ધ ધર્મના સિદ્ધાંતો જાણવા માટે આ પુસ્તક અગત્યનું છે. આ યુગમાં શક ક્ષત્રપોમાં મહાક્ષત્રપ રુદ્રદામા પ્રજાહિતેષુ રાજા થઈ ગયો. તેણે પોતાની રાજધાની ઉજ્જૈનમાં રાખી હતી. ગિરનાર પરની એક જ શિલા પર અશોકના અશોક ઉપરાંત મહાક્ષત્રપ રુદ્રદામા તેમજ ગુપ્ત યુગના મહારાજા કુમારગુપ્ત કોતરાવેલા લેખો મળે છે. આ યુગમાં કુષાણ રાજાઓમાં કનિષ્ક પહેલો મહાન સમ્રાટ થયો. તે પુરુષ પેશાવર તેની રાજધાની હતી. કનિષ્ક પહેલાએ ભારતના ઇતિહાસમાં તેની સુંદર ધર્મભાવના અને પ્રજાહિતના કરેલ કામો બદલ બીજો અશોક કહેવામાં આવે છે. બુદ્ધ ચરિત્રમ નામે મહાન ગ્રંથની રચના કરનાર પંડિત અશ્વઘોષ કનિષ્કના દરબારમાં પ્રિય વિદ્વાન હતા. આ યુગમાં મહાભાષ્ય નામે વ્યાકરણ ગ્રંથની રચના કરનાર પતંજલિ હતા. રાજા મલિંદ અને કનિષ્કના સિક્કાઓ, ખારવેલની હાથીગુફા લેખ, રુદ્રદામાનો લેખ તેમજ સ્મૃતિ ગ્રંથો, પુરાણો, મિલિંદ પન્હો વગેરે જેવી સાહિત્ય ગ્રંથો આ યુગના ઇતિહાસ જાણવા માટે અગત્યના છે. તો આજે આપણે અહીં મૌર્ય યુગ પછીના રાજવંશોનો ઇતિહાસ જોયો. હવે આપણે હવે પછી આગળના ભાગમાં આગળ દિવસે આગળનો સમય ઇતિહાસ જાણવામાં આવશે અને આજે અહીં આપણે રજા લઈએ છીએ. ધન્યવાદ.